તળાજા તાલુકાના પાદરી ગોહિલ ગામ પાસેથી પસાર થતી નદીમાં કાર તણાઈ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે સાત કલાકે જાણવા મળતી વિગતો અનુસાર તળાજા તાલુકાના પાદરી ગોહિલ ગામ પાસેથી પસાર થતી નદીમાં એક ફોર વ્હીલ કાર તણાઈ હતી. જોકે આ બાબતે જાણવા મળતી વિગતો અનુસાર કાર તણાઈ હતી, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ નથી અને આ પ્રકારનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.